તો વડોદરા કોર્પોરેશનમાં ફાયર સૈનિક ભરતીને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અગિયાર મહિના પહેલા પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી હતી. જો કે થિયરી પરીક્ષા ન લેવાતા ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો વીસથી વધુ ઉમેદવારો કમિશનરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તો સમગ્ર ગુજરાતથી નોકરીની આશા સાથે યુવકો આવ્યા હતા. જો કે પરીક્ષા વિલંબથી ઉમેદવારો પણ હવે દ્વિધામાં મુકાયા છે.
Vadodara Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને અહીંયા પરીક્ષા લીધેલી જાહેર ક્રમાંક દસ ઓગણસિત્તેર અહીંયા બે હજાર ચોવીસ પચીસમાં, અને અગિયાર મહિના થઈ ગયા તેમને પ્રેક્ટિકલ અહીંયા લઈ લીધેલું છે. ફાયરમેન સૈનિકની પ્રેક્ટિકલ લઈ લીધું છે, પણ હવે ફિઝિકલ લેતા નથી, લેખિત પરીક્ષા. તો એના માટે અમે બધા આજે અહીંયા આવ્યા છીએ કે આવેદનપત્ર દઈશું કમિશનરને કે આ અમારી પરીક્ષા જલ્દી લેવામાં આવે, કારણ કે અમે બધા પહેલાં પ્રાઇવેટ નોકરી કરતા, તો અમને જેવી જ ભરતી પાડી બે હજાર પચીસમાં, એટલે અમે બધા નોકરી મૂકી, નોકરી અને ધંધા મૂકીને અમે પાછા તૈયારી કરવા લાગી ગયા. અને અત્યારે હાલ અગિયાર મહિના થઈ ગયા છે, તો હજુ કોઈ એનું કોઈ પરીક્ષા આવતી જ નથી. અને કોલ કર્યું તો એમ કે તમે તૈયારી ચાલુ રાખો, તો કેટલાક ટાઈમથી રાખવી, એની કોઈ તારીખ આપતા નથી. તો અમે એવું આજે આવ્યા છીએ તો અમને કોઈ જાહેર તારીખ આપે.